એનું ત્યાં એનું નિવેદ
નિવૃત્ત થાય.
એ અહીંયા હાથી રહેતા વેલનાથ બાપા.
હા.
એટલે પટેલ ડોહીમાં મગજ બહુ તેજ.
હા.
ડોહીમાં કીધું કે તું આ એને શું પીડો રહે ઈ કે.
હા.
ઓલો કોરો વાણમાં હૂતો રે ખાખરાને સાંયે ઈ કે.
હા.
બહુ કાન ભર્યા, બહુ કાન ભર્યા. પછી તો ગયા ગયા એ તો ખાખરાને સાંયે હૂતો હતો, કોદારી હાઠિયું ખૂડતી હતી, એ રેઢે રેઢી શેર શેર રાયડું લેતી જતી.
હા, એમને થઈ જતું હતું.
પછી એને ખબર પડી ગઈ એટલે ત્યાંથી પાછા વળી ગયા.
હા.
કઈ વાહો વાહ આવ્યા કે આપણો હિસાબ કરો, આપણે રહેવું નથી, આપણી માઇક પૂરી થઈ ગઈ. પછી બાજુમાં એક બાઈની ડિલિવરી આવતી હતી, ખાઈના કહટ હતા. પછી કે બાપુ આ રીતે છે, હવે તમે એ તો પ્રસો દેતા જાઓ. તો કે મારા લુગડા આડીએ પીડ્યા છે ને, એ નાડીનો પણસિયો પલાળી વાટકીમાંની પાઈ દો, રાડી ડિલિવરી થઈ ગયા. એ નાડીનો પણસિયો પલાળી પાઈ દીધો, બાઈને દીકરાનો જન્મ થઈ ગયો.
ઓહ.
એ વેલનાથ બાપા.
હા, એ હા છે ના એવા બરાબર.
અને આ મેલડીમાંનું જે મંદિર છે ને, એને લઈને અમારા ભરવાડ આવતા હતા અને જે તે વખતે ત્યાંથી બોલી કરી, ઘણા વર્ષ, 500 વર્ષ પહેલાંની વાત એ છે.
નકર તો કોઈ માને નહીં. હા.
એને કીધું કે ભાઈ તમે એ વાત બધી સાચી, પણ મને કંઈક તમે એવો પ્રસો આપો. એ કે અહીંથી તમે મને લઈ જાઓ અને જ્યાં રાત રોકાવો, જ્યાં મને તમે સૂઈ જાઓ ત્યાં પછી જ્યાં મને રોકાવો ત્યાં હું પછી ત્યાંથી નહીં, ત્યાં મારું તમારે મંદિર બનાવવું હા.
હા, પછી ન્યા હું રોકાઈ જઈશ પરમેનન્ટ. કાયમ માટે.
પછી બે દીને બે રાત એમને હાલ્યા જ આવતા હતા.
હા.
પછી થાયકા એટલે ત્યાં રોકાણા, આરામ કર્યો. સવારે ઉઠ્યા
અરે દીકરા તો ચાલે બેટા.
ઉપર ઠૂઠું હતું, ત્યાં આવીને એને ધાબળો બાંધ્યો હતો, ધાબળો સોળે છૂટે નહીં.
બે ચમચી જેટલી જ જજો. બસ બેટા બસ.
હા.
ત્યાં બીજાને માતાજી પ્રગટ થયા અને કહી દીધું.
ના, નહીં, બેટા.
એ નથી પીતા.
પ્રગટ થયા અને કહી દીધું કે આપણે વાત વાતમાં બીજી વાત ન આવે.
હા.
કાંઈ વાંધો નહીં, હવે મારું સ્થાપન કરો. પછી ત્યાં એનું સ્થાપન.
પછી અહીંયા માતાજી આપણે એ આ જે સકરિયા ટીંબેવાળું મકાન છે હજી અહીંયા હશે ને ઝાડું છે કાંઈ દિવાલ?
ના ના, એ તો હવે અત્યારે ન હોય, દાદી વર્ષો થઈ ગયા.
એ તો હવે પૂરું થઈ ગયું ને ત્યાં તો બીજા કોકનું મકાન નહીં, કોઈ એ લોકોને કોઈને ખબર નહીં કે આપણને એ ખબર નહીં ને હવે હકીકતમાં કયું
એને ખબર નહીં. આજે મારા જન્મ પહેલાની વાત, મારે 70 વર્ષ, મારા જન્મ પહેલાની વાત છે.
ઓહ.
70 વર્ષ થયા ને?
મારા 70 થયા.
એટલે એ પેલાની વાત છે.
70 વર્ષે ફિટનેસ કેવી છે દાદાની જી?
હજી હાલી દ્વારકા એ વરસમાં એકવાર જવાનું.
એમ?
તો પછી
70 વર્ષે બોલો.
4 દિવસમાં ત્યાં.
વાહ. અમે
12 પૂનમ વરસમાં 12 પૂનમ આવે, એક પૂનમ મારે હાલીને જવાનું, 11 પૂનમ બસમાં.
વાહ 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 વાહ.
અને સોમનાથ પહેલા સોમવારની અમારા ગામની ધજા હોય, હાલીને સોમનાથ જવાનું.
ઓહો.
જોયું.
આ છોકરો આગળ ચાલે નહીં ને ઈ મારા ભેગો જોઈ, હું કાલે મરી જાય તો તું ચાલુ રાખજે.
અરે વાહ બાપુ, વાહ વાહ વાહ.
ઈ આ બધા ધર્મના થાંભલા છે.
વાહ. ધર્મ તારા, વાહ ભાઈ વાહ.
એ દયા આની દ્વારકાધીશની. બાકી આપણે
બસ, બસ.
વાહ વાહ.
એ કાળિયા ઠાકરને માનવા.
એ દ્વારકાધીશ તો તમારો જ છે ને ભાઈ.
હા હા.
દ્વારકાધીશ તો.
બધાયનો છે દ્વારકાધીશ ભાઈ. બહુ સારું.
આજે તમે બીજ રોપો છો ને તમારા બાળકોમાં, એ બહુ મોટી વાત છે.
હું તો કાલ મરી જાય પણ આ ચાલુ રહીએ તો એ એક પરિવારમાં એમ થાય ને કે એક જાય જ છે.
હા, એક જ જાય, એ જાય છે. વાહ વાહ.
આજે 12 વર્ષ થયા હું જાઉં છું.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.